એક યુટ્યુબર માટે મિત્રો ગુજરાતી ફોન્ટની આપણે ખાસ જરૂર પડે છે, તો કારણ કે યુટ્યુબનું થંબનેલ, પોસ્ટર કે બર્થડેના કોઈ વિડીયો છે કે કોઈ લગ્નનું છે પોસ્ટર, આ ટાઈપનું વિડીયો તમે એડિટિંગ કરો છો તો એના માટે આપણે ખાસ જરૂર પડે છે થંબનેલની. આપ જોઈ શકો થંબનેલ માટે આપણે ટાઇટલ, જે ટાઇટલ લખીએ છીએ એ સ્ટાઇલમાં ફોન્ટમાં કઈ રીતે લખવું ને એ મિત્રો ઘણા બધા લોકોને નથી આવડતું. તો આજે આપણે આ વિડીયોની અંદર મિત્રો પિક્સલ લેબની અંદર જે આ ફોન્ટ મેં એડ કર્યા છે ગુજરાતી ફોન્ટ, આ ટાઈપનું તમારે કોઈ પણ વિડીયોમાં કે જે પોસ્ટરમાં એટલે કે થંબનેલની અંદર તમારે લખતા શીખવું છે તો વિડીયોને મિત્રો ધ્યાનથી જોજો. આ ફોન્ટ આપણે ક્યાંથી ડાઉનલોડ કરીએ, કારણ કે ડાઉનલોડ પણ તમે કરી લેશો, હું તમને ડાઉનલોડ કરવાનું પણ એક ઓપ્શન તમને આપીશ, પણ ડાઉનલોડ કર્યા પછી જે લોકોને પિક્સલ લેબની અંદર એડ નથી થતા એ મહત્ત્વની વાત છે. એ વિડીયો હું તમને આની અંદર દેખાડીશ કે તમારે પિક્સલ લેબની અંદર છે ને મિત્રો કઈ રીતે એડ કરવાના છે આ ગુજરાતી ફોન્ટ. તો યુટ્યુબની સાથે સાથે મિત્રો, કારણ કે યુટ્યુબની અંદર મિત્રો મેન મહત્ત્વનું ટોપિક તમારું ટાઇટલ છે અને ટાઇટલ તમારા થંબનેલ ઉપર છે અને થંબનેલ તમારું બેસ્ટ હોવું જોઈએ અને બેસ્ટ લખાણ પણ હોવું જોઈએ, તાઈ આપણી વિડીયો ઉપર લોકોની આગ્રહ કરે કે લોકો જુએ એમ. જે લોકો આપણી ચેનલની અંદર નથી આવતા એ તમારું થંબનેલ જોઈને લોકો આવે ને એના માટે આપણે આ ટાઇટલ લખવું પડે છે. તો આ ટાઈપનું લખાણ કરવા માટે આપણે કઈ રીતે ફોન્ટ પિક્સલ લેબની અંદર એડ કરવાના છે એની લાઈવ પ્રૂફ સાથે માહિતી આપવાનું છું. તો વિડીયોની અંદર મિત્રો બનાવી રહેજો અને જે લોકો ચેનલની અંદર નવા છે એમને ખાસ વિનંતી કરું છું કે ચેનલની અંદર જે લોકો નવા છે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે એક યુટ્યુબર માટે મિત્રો યુટ્યુબનું દરેક નોલેજ આપણને હોવું જોઈએ અને આપણી ચેનલની અંદર યુટ્યુબને લગતું દરેક નોલેજ તમને શીખવવામાં આવે છે એકદમ ગુજરાતી ભાષાની અંદર. તો ખાસ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો ટેકનીકલ જય ગોગાને. તો ચલો મિત્રો વિડીયોની આપણે શરૂઆત કરીએ. તો મિત્રો આ છે પિક્સલ લેબ. મેં પિક્સલ લેબને ઓપન કરેલું છે અને ગુજરાતી ફોન્ટ મેં અહીંયા એડ કરેલા છે. જો આ ફોન્ટવાળા ઓપ્શનમાં હું જાઉં છું તો આપ જોઈ શકો છો કે અહીંયા મેં ફોન્ટ એડ કરેલા છે, આ ગુજરાતી ફોન્ટ આપ જોઈ શકો છો. આ બધા ગુજરાતી ફોન્ટ મેં એડ કરેલા છે, તમારી સામે છે, આપ જોઈ શકો છો બધા અલગ અલગ સ્ટાઇલની છે. તો આપ તો જો અહીંયા આ ટાઈપના ગુજરાતી ફોન્ટ તમારે કોઈ પણ પિક્સલ લેબની અંદર એડ કરવાના છે. તો ખાસ મિત્રો વિનંતી છે કે વિડીયોમાં તમે ધ્યાન આપજો. જો તમે થોડું પણ સ્કીપ કરશો ને તો ઘણા લોકોને પ્રોબ્લેમ આવે છે, પછી મને કોમેન્ટ કરે છે કે અમારે એક પિક્સલ લેબની અંદર ફોન્ટ એડ નથી થતા અને આ ફોન્ટ અમારે ડાઉનલોડ ક્યાંથી કરવાના છે. તો આ બધી પ્રોબ્લેમ મિત્રો તમારે આવે, કારણ કે વિડીયો તમે સ્કીપ કરી દો ને જોવાના નથી તો તમને ફોન્ટ ક્યાંથી મળશે એની માહિતી મળે. કારણ કે આપણે મિત્રો કોઈ લોક નથી રાખ્યો આ ફોન્ટને ડાઉનલોડ કરવા માટે, પણ તમે ક્યાંથી ડાઉનલોડ કરી શકવાના છો એ માહિતી જોવા માટે વિડીયોમાં ધ્યાન આપજો. અને ફોન્ટ તમે ડાઉનલોડ કરી પણ લીધા છે તો તમારે પિક્સલ લેબની અંદર મિત્રો એડ નથી થવાના. વિડીયોમાં જુઓ કઈ રીતે તમારે એને એડ કરવાના છે. તો ચલો અહીંયાથી આપણે આ બધું છે ને બેકઅપ રિપો અહીંયાથી કરી લઈએ. જુઓ અહીંયા જે મારા અંદર જે આમાં ફોન્ટ છે બધા ફોન્ટને છે ને મિત્રો હું તમારી સામે અહીંયાથી રિમૂવ કરી લઉં છું બધા ફોન્ટને ઓકે આપીને. જુઓ બધા અહીંયા એક એક ફોન્ટ થાય છે, બધા ફોન્ટ એક એક સાથે નથી થતા.
તો હું એક એક ફોન્ટને તમારી સામે ડિલીટ કરી રહ્યો છું, વિડીયોમાં ધ્યાન આપજો. તો અહીંયા ઘણા ખરા ફોન્ટ હું છું ને ડિલીટ કરી લઉં છું, જેથી મિત્રો તમને ખબર પડે. તો અહીંયા ઘણા ફોન્ટ છે, થોડીક વાર લાગશે મિત્રો, પણ વિડીયોમાં ધ્યાન આપજો, પૂરેપૂરો વિડીયો જુઓ, જેથી હું જે પિક્સલ લેબની અંદર જે ફોન્ટ એડ કરું છું એ તમે કઈ રીતે કરી શકો છો એની સંપૂર્ણ માહિતી તમને વિડીયોમાં મળવાની છે. તો વિડીયોમાં ધ્યાન આપજો મિત્રો, કારણ કે આ ફોન્ટ આપણી પાસે ઘણા બધા છે. હું ફોન્ટને બધા રિમૂવ કરી રહ્યો છું ને એ ફોન્ટ ફરીથી આપણે તમને લાઈવ પ્રૂફ સાથે મેં એડ કરતા શીખવાડવાનું છું. બસ વિડીયોમાં ધ્યાન આપજો મિત્રો, કારણ કે ઘણા બધા ફોન્ટ છે એટલે ડિલીટ કરતા વાર લાગશે. તમને ખ્યાલ જ છે કે અહીંયા પિક્સલ લેબની અંદર એક એક ફોન્ટ ડિલીટ કરવો પડશે, બધા એક સાથે નથી થતા. તો અહીંયા બધા હું ડિલીટ કરી રહ્યો છું, જુઓ તમે ફટાફટલી, એટલે જેથી જો અહીંયા હવે થોડાક જ રહ્યા છે. તો આ ફોન્ટ અહીંયા પૂરા થવા આવ્યા છે. તો મેં અહીંયાથી બધા ફોન્ટ ડિલીટ કર્યા છે. મિત્રો વિડીયોમાં ધ્યાન આપજો, પછી કહેતા નહીં કે આ ફોન્ટ તમે કઈ રીતે એડ કર્યા છે પાછા. તો અહીંયા આપ જોઈ શકો છો બધા ફોન્ટ મેં રિમૂવ કરી લીધા છે. અહીંયા ફરીથી બેકઅપ જુઓ, અહીંયા જ્યાં સ્ટાઇલ ફોન્ટ છે એને પણ હું અહીંયાથી ડિલીટ કરી લઉં છું. જુઓ અહીંયા, તો આ સ્ટાઇલ ફોન્ટને મેં ડિલીટ કરી લીધા છે. તો આ સ્ટાઇલ ફોન્ટને મેં ડિલીટ કરી લીધા છે. હવે હું અહીં કોઈ પણ ફરીથી લખાણ કરું છું, તો મારી પાસે મેં જે કોપી કરેલ છે ગૂગલ કીબોર્ડની અંદર, તો અહીંયા ફરીથી હું લાવી દઉં છું. તો તમને આ ટાઈપનું જોવા મળે છે. જો આ ટાઈપનું મેં લખાણ કર્યું છે અને હવે જે કલર છે તો અહીંયા હું ફંટવાળા ઓપ્શનમાં મિત્રો જઉં છું, તો અહીંયા ફંટનું ઓપ્શન જો માય ફંટમાં મેં ક્લિક કર્યું છે તો અહીંયા લાલ કલરની પટ્ટી જોવા મળે છે. અહીંયા ગુજરાતી ફોન્ટ કોઈ પણ એડ નથી. હવે મારે અહીંયા ગુજરાતી ફોન્ટ મિત્રો એડ કરવાના છે. તો તમને પહેલાં તો જે હું ફોન્ટ આપું છું ને એ તમે કઈ રીતે ડાઉનલોડ કરવાના છો એ તમને કહું. તો પહેલાં જો તમે ડાઉનલોડ કરી લીધા છે તો અહીંયા તમને જે એક ઓપ્શન મળે છે ફાઇલનું, એની ઉપર તમે ક્લિક કરશો એટલે આ ફાઇલ તમારી આવી ગઈ છે. હવે જે હું તમને ફોન્ટ આપવાનો છું ડાઉનલોડ કરવા માટે, એ ફોન્ટ મિત્રો તમને હું કઈ રીતે આપવાનો છું, અથવા જે ઇન્સ્ટાગ્રામના લીધે અથવા પેજના લીધે, તો તમે ડાઉનલોડના ઓપ્શનમાં એટલે કે જેવી રીતે તમે જ્યાંથી ડાઉનલોડ કર્યા છે તો તમારે આવી રીતે ડાઉનલોડની ફાઇલ શોધવાની છે. તો મારી પાસે મિત્રો ઓલરેડી અહીંયા ઘણા બધા ફોન્ટ છે, તો મેં ઓલરેડી ડાઉનલોડના ઓપ્શનમાં જઉં અને હું ચેક કરી લઉં છું તો અહીંયા મેં ડાઉનલોડ કરેલા છે ગૂગલથી. તો અહીંયા સૌથી લાસ્ટમાં જતો રહું છું, તો જે ફોન્ટ કઈ ટાઈપના દેખાશે એ ધ્યાન તમારે આપવાની છે. તો આ જે જો VR નામના જે આ ફોન્ટ છે ને VRના, એને હું આ બધા સિલેક્ટ કરું છું આવી રીતે. VR નામના છે મિત્રો, ખાસ જોવાનું, જેનું ટાઇટલ છે ને એ પણ તમારે યાદ રાખવાનું છે, ન કે તમને તમારી ફાઇલની અંદર પણ આ ફોન્ટ મિત્રો નહીં મળે. તો અહીંયાથી આ જે ફોન્ટ છે ને હું બધા છે ને જો આ રીતે સિલેક્ટ કરી રહ્યો છું, બધા પિક્સલ લેબની અંદર આપણે ઉપાડી જવાના છે. અહીંથી વજન તો ભલે લાગે પણ ઉપાડી જ લેવાના છે અહીંથી.
તો અહીંયાથી આપણે <laughs> માફ કરજો મિત્રો, આ બધા ફંટ મેં લઈ લીધા છે. અહીંયા સિલેક્ટનું ઓપ્શન છે, એની ઉપર ક્લિક કરું છું તો જુઓ પિક્સલ લેબની અંદર બધા ફંટ આવી ગયા છે, આપ જોઈ શકો છો. હવે જે મેં લખાણ કર્યું છે તમારી સામે જુઓ, આ ટાઈપનું મેં લખાણ કર્યું છે, ઓકે આપ્યું તો આપ જુઓ આ ફંટમાં સ્ટાઇલમાં આવી ગયું છે. અને એને તમે આવી રીતે જે મિત્રો સ્ટ્રોક કરીને તમારો જે કલર કરવો હોય એને તમે આવી રીતે કરી શકો છો. શેડો કરવો હોય તો શેડો કરી શકો છો આવી રીતે. અને એના જે કલર છે એને કોપી કરવા છે તો આવી રીતે એની સ્ટાઇલ બદલવાની છે તો ફરીથી તમારે ફંટમાં જવાનું છે. ફંટમાં જશો એટલે માય ફંટમાં જશો એટલે આ ઓપ્શન તમને મિત્રો મળી જશે. અને આની અંદરથી તમારે જે સ્ટાઇલમાં લખવું હોય ને એ બધી સ્ટાઇલની અંદર તમે આવી રીતે લખી શકો છો. બસ તમારો કલર ચેન્જ કરો, તમને જે મનપસંદ હોય એ આવી રીતે કલર ચેન્જ કરવાનો રહેશે. તો મિત્રો માહિતી તમને સમજાઈ ગઈ હશે. હવે આ ફંટ આપણે ક્યાંથી ડાઉનલોડ કરવાના છે? તો ફંટ તમારે આ ડાઉનલોડ કરવા માટે આપણા પેજ અને ઇન્સ્ટાગ્રામની લિંક આપેલી છે મિત્રો. યુટ્યુબની અંદર મિત્રો આ ફંટ આપણા પોતાના છે નહીં, અને યુટ્યુબની અંદર હું લિંક આપું ને તો મને યુટ્યુબ તરફથી કમ્યુનિટી સ્ટ્રાઇક આવી શકે છે. એટલે આપણે ઇન્સ્ટાગ્રામની અંદર જઈને મને કોમેન્ટ કરજો ફંટ, તો તમને મિત્રો ફાઇલ મળી જશે. કોઈ પણ લોક એની અંદર રાખવામાં નથી આવેલો. અને પેજમાં જશો તો પણ ત્યાં મને લખજો ફંટ, તો તમને ત્યાં ફંટ મળી જશે. કોઈ પણ એની અંદર લોક રાખવામાં નથી આવેલો. તો માહિતી સારી લાગી તો કોમેન્ટ કરજો મિત્રો, અને આપણી આ ટેકનીકલ જય ગોગા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી યુટ્યુબને લગતી દરેક નોલેજના વિડીયો તમને ગુજરાતીમાં મળતા રહે મિત્રો.